મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ અઢાર ચાર બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર સાતસો ને ચોરાણું રૂપિયા, દસ ગ્રામ સોનું સડસઠ હજાર નવસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ ઓગણએંસી હજાર ચારસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી આઠસો ને ચોસઠમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદીના ભાવ છે આઠ હજાર છસો ને ચાલીસ રૂપિયા અને એક કિલો ચાંદી છ્યાસી હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. જ્યારે મિત્રો ચાંદીના બજાર ભાવમાં પણ કાલની તુલનામાં આજે ચાંદીના ભાવમાં ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના ચાંદીની અપડેટ તમને મળતી રહે. તો હવે વાત કરીએ ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર ચારસો ને બાર રૂપિયા, દસ ગ્રામ સોનું ચુમ્મોતેર હજાર એકસો ને વીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ એકતાલીસ હજાર બસો રૂપિયા. જે મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર પણ આજે ઘટાડો નોંધાયો છે. વાત કરીએ તો મિત્રો, છેલ્લા બે દિવસથી આજે મુખ્યત્વે સો ગ્રામ સોનાની અંદર ઘટાડો સો રૂપિયાનો નોંધાયો છે. તો મિત્રો, તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો.